સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં વરસાદના કારણે શાકભાજીના પાકને નુકસાન થતાં ભાવમાં થયો 100 રૂપિયાનો વધારો. રાજ્યમાં આ વખતે વરસાદી માહોલને લઈને વાવેતર કરેલ પાકને નુકસાન થયું હોવાથી ભાવમાં પણ વધારો થયો છે, જેમાં વાવેતર કરેલ કપાસ, બિયારણ સહિત મગફળીમાં ભારે નુકસાન ભોગવવું પડ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં શાકભાજીના બજારોમાં વિવિધ શાકભાજીના ભાવોમાં બમણો ભાવ વધતા મધ્યવર્ગના પરિવાર માટે હાલાકી ભોગવવાનો સમય આવ્યો છે. છેલ્લા એક બે સપ્તાહથી શાકભાજીના ભાવમાં અસહ્ય વધારાને ઘટેલી આવકનું કારણ જણાવી રહ્યા છે. ત્યારે રીંગણ, ટામેટાના ભાવમાં 100 ટકાના ભાવમાં વધારો સહિત વાલોળ, વટાણા, દૂધી, બટાકાના ભાવમાં વધારો થતાં હવે કઠોળ ઉપર આધાર રાખવાનો વારો આવી રહ્યો છે. ચાલુ વર્ષે ઓક્ટોબર મહિનાના છેલ્લા અઠવાડિયામાં વરસેલા કમોસમી વરસાદના કારણે ખરીદ પાકોમાં વધારે નુકસાન થતાં હાલાકી ભોગવવાનો સમય આવ્યો છે. ત્યારે આ માવઠાને લઈને શાકભાજીના ભાવમાં વધારો થતાં મધ્યવર્ગના લોકોને હાલાકીનો શિકાર બનવાનો સમય આવ્યો છે. છેલ્લા 2 સપ્તાહથી શાકભાજીના ભાવો અચાનક વધતા શાકભાજીના વેપારીઓને આવકનું પ્રમાણ ઘટ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. વધુમાં હોલસેલના શાકભાજીના વેચાણ કરતા વેપારીના મુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે સાબરકાંઠા અરવલ્લી જિલ્લામાં વેચાતી છૂટક શાકભાજીમાં ભાવ વધારો થતાં આવકનું પ્રમાણ ઘટ્યું હોવાનું જણાવી રહ્યા છે. 75થી 80 રૂપિયા ભાવ થયા છે. અગાઉ 20થી 30 રૂપિયા કિલો વેચાતા ટામેટાના ભાવ પ્રતિ કિલોએ 40થી 50 રૂપિયા થયા છે. જ્યારે શિયાળુ સિઝનમાં ખાસ જોવા મળતી તુવેર, વટાણા સહિત કોથમીરના ભાવમાં પણ બમણો ભાવ વધારો જોવા મળ્યો છે. મોટાભાગે શિયાળુ સિઝનમાં વધુ પ્રમાણમાં શાકભાજી ઉત્પાદનને લઈને સરેરાશ ભાવો ઘટતા હોય છે એમ જણાવતા છૂટક વેપારીઓના જણાવ્યા મુજબ નાસિક, મધ્યપ્રદેશ, મુંબઈ અને સૌરાષ્ટ્રથી મોટા પ્રમાણમાં આવતી શાકભાજીની આવક ઘટી છે. ત્યારે આ માવઠાના માર હવે ખેડૂતોની સાથે મધ્યમ વર્ગના લોકોને પણ સહન કરવાનો સમય આવ્યો છે. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.